ચાલી છે અમારી સવારી પ્રેક્ટિસ માટે. સ્વાગત અભિવાદન મિત્રો. આજે ફરીથી દેશી સામાનની મોજ. એક મિત્રની કોમેન્ટ એવી હતી કે તમે ગાંઠ કેવી રીતે વાળો છો? તો જે રીતે આપણે સમોસું કરતા હોય છે એ ગાંઠમાં હું સમોસું નથી કરતો, નોર્મલી ખેંચીને વાળું છું. તમને હમણાં બતાવું. એ હરક ગઈ તમે કહો ને એ રીતે હાલે. તો આજે ફરીથી દેશી સામાનમાં, કારણ કે ઓલા સેડલમાં થોડોક વજન તો હોય છે, પણ આની અંદર દોડે તો એને કમ્ફર્ટેબલ વધારે ફીલ થાય. ને આજે ટોટલી આખો સામાન કરેલો છે, હું તમને બતાવું છું અત્યારે. પરફેક્ટ જે રીતે આવતું હોય, ચારેય પગમાં બેન્ડીઝ, ડુમસી પણ નાખેલી છે, ખાંસીઓથી લઈને બધું. અને તંગની વાત હતી, ઓલા ગાંઠની વાત જોઈ લ્યો. ગાંઠમાં મેં એક હાથે બસ બેટા, આ રીતે મેં ગાંઠ વાળેલી છે. આમ સમોસું જ થઈ ગઈ છે એટલે વાંધો ન આવે. અને પેગડા મેં રિકાબ ઓવરક્રોસ કરેલા છે, જેથી કરીને બહુ તકલીફ ના પડે. તો ફરીથી અમારો જે ટ્રેક છે એ ટ્રેક ઉપર આજે ધબાધબી બોલાવવાની છે, દોડવાનું છે. અને થોડુંક આજે ગ્રુમિંગ કર્યું છે. જુઓ તમે, કાન પાછળ જે વાળ આવે છે એ થોડાક આજે કાપેલા છે. એટલે આજે સેલ્ફી બ્લોગ છે, એટલે આમાં તમને જેટલું દેખાય, જે રીતે મારાથી પોસિબલ થશે એ રીતે હું તમને બતાવતો જઈશ વિડીયોની અંદર. તો ફાઇનલી અમારું જે સ્થળ છે લંજિંગ માટે ચક્કરનું એ આવી ગયું છે. ચાલો બેટા, ચલો. શરૂઆતમાં એક બે રાઉન્ડ વોકના લાગી જાય એટલે ખબર પડે કે આ રીતે જ આગળ વધવાનું છે. ચાલો, બસ ખાલી બોલવાનું જ છે હવે તો, પછી કામ તો એની રીતે. કારણ કે આ રોજની એક ટેવ થઈ ગઈ, એના માટે સારું છે, આપણા માટે સારું છે. એક રાઉન્ડ તો મેં વાડીની અંદર જ લગાવી દીધો છે. હવે આ બીજો રાઉન્ડ અહીંયા શરૂ થશે. પહેલાં કરતાં ઘણો સુધારોય છે ચક્કર લેવામાં, આ તે બધી રીતે. રેવલ ચાલ ચલાવો કે તમે ટ્રોટ ચાલ ચલાવો, એની અંદર આ એક પ્રેક્ટિસ ખૂબ મહત્ત્વની રહેતી હોય છે, કારણ કે થોડો થોડો ખુલી જાય અને પગ ખોલવાની પણ મજા આવે, એટલે એ આનંદ સાથે સાથે મળતો હોય છે. ચલા, જો અત્યારે પહેલાં જે રીતે ટ્રોટ ચાલતો એના કરતાં ઘણી સારી અને વ્યવસ્થિત રીતે ટ્રોટ ચાલવા લાગ્યો છે.
અને આ સ્ટીકથી એને બીકય બતાવવાની અને વાલય કરવાનો અને બીક ઉડાડવાની, ત્રણ વસ્તુ થાય. તમે જુઓ, આ કોઈ પણ જગ્યાએ સ્ટીક અડાડી છે ત્યારે એને પગ ઉપાડવાની કે એને કંઈક થશે, ગલી ગલી થાય ને ક્યારેક તમે સવારીમાં હોય અને કોઈ કાંટો બાટો વાગે લાગે, ઝાડવાની અંદર પાંદડું ભરાય, ડાળખી ભરાય, તો ત્યારે એને એક બીક ના હોવી જોઈએ. તો એ બીક ઉડાડવા માટેનું આ એક પ્રેક્ટિસ છે જે હું કહી શકું. અને એને કાને અડવામાં થોડી તકલીફ છે એટલે ત્યાં એ કરશે, પણ એ ટેવ પણ હું ધીરે ધીરે હટાવી દઈશ. જો એ તરત દૂર જવા માંડે છે એટલે કાન માટે થોડીક એને તકલીફ પડે છે, પણ બાકી ક્યાંય એમ વાંધો નથી આવતો એને એક પણ જગ્યાએ. કાને નહીં, આ પાછળની આ જગ્યા રહી ને ત્યાં એને ખબર નહીં શું છે, એ પહેલેથી એવું ગજાવર કરે છે. ઘણી વખત મેં એ એકલો ઊભો હોય ત્યારે મેં ટ્રાય પણ કરેલી છે, પણ હવે એ ખબર નહીં કેમ. ને એક આ ભાગ આવે છે, એ ઘોડાને જે આપણે એડીની લગાવીએ છીએ ને અહીંથી એનું ખૂબ સેન્સિટિવ હોય છે, એટલે તમે ત્યાં કાંઈ પણ આમ દબાવો તો તરત જ એને તકલીફ પહોંચે. પણ ઘણા લોકો શરૂઆતમાં આ ટેવ નથી હોતી, ત્યારે કોઈ અડે છે ત્યારે એને એવું થાય કે ઓ આ શું કરવા માંગે છે, અને ભડકે, અને પછી એ શીખે ને આપણને લોકોને આનંદ આવે. જે એક ખોટી ટેવ છે, ખોટી રીત છે. બાકી તમે જુઓ, ગમે ત્યાં આ તમે સ્ટીક એને અડાડી દો એટલે કોઈ ઇસ્યુ એને થતો નથી. પગમાં તો ખાસ બેન્ડેજ વીંટાઈ ગયા છે એટલે એ ઉપાધિ જ નથી. એટલે દોરીમાં તમે પ્રેક્ટિસ આપો, હેબિટ આપો, તો એની આ બધી સારી ટેવ કહેવાય. હવે કાનવાળી એક વસ્તુ છે એ આપણે સોલ્વ કરશું ધીરે ધીરે. તો ચાલો હવે બીજા રાઉન્ડની અંદર પાવન પગલાં કરીએ.
નમસ્તે મિત્રો, તો આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. ખૂબ જ નાનો વ્લોગ છે. રાજલની એક આશા છે, હવે ક્યારે થાણ આપે છે એ આપણે જોવાનું રહ્યું છે. કેટલો સમય લાગશે એ કંઈ હજી એમ ખબર નથી પડતી. અને ગજાવર સાહેબ તો છે જ રેડી. તો બસ હવે એમને પણ ચડાવ કરવાની તૈયારીમાં. તો ચાલો મળશું નેક્સ્ટ વ્લોગની અંદર. જો આજે આ એ પહેલાં કહી દઉં, વાળ કાપી નાખ્યા છે, થોડુંક પૂંછડું સેટ કરી નાખ્યું છે. હાલ બેટા, તે રેડી. ટ્રીમિંગ ગ્રૂમિંગની સાથે સવારીની મોજ. ફરીથી નેક્સ્ટ વ્લોગની અંદર મળીએ. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોને પણ કરી શકો છો. આપણા અશ્વપાલક મિત્રો હોય, અશ્વપ્રેમી મિત્રો હોય, તેમને પણ સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી કરી શકો છો. બાકી મસ્ત enjoy કરતા રહીએ, વ્લોગમાં રહેતા રહો, વીડિયો બનાવતા રહીશું, આનંદ કરતા રહીશું. ધન્યવાદ.